દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? ફરી એક નવા વીડિયો સાથે આવી ગયા છીએ. મિત્રો, આજે આપણે જઈએ છીએ ફઈના મેરેજમાં. ગામમાં આપણા કુટુંબમાં મેરેજ છે, ત્યાં આગળ આપણે ઉભરા છીએ. અને યાર, આપણે મિત્રો કેડેથી બ્લોગ ચાલુ કર્યો છે. ઘરે કંઈ મેળ આવ્યો નહીં બ્લોગ ચાલુ કરવાનો, એટલે આપણે નીકળી ગયા છીએ જવા માટે લગ્નમાં. અટાણે જોઈ લ્યો મિત્રો, મોર્નિંગનો સન વ્યૂ, ઝીણી ઝીણી ઝાકરે આવી છે. આપણે મેના રાણી લઈને નીકળી ગયા, દૂધે લઈને જઈએ છીએ આપણે, કારણ કે આપણા કુટુંબમાં લગ્ન હોય એટલે દૂધ દેવાનું હોય બધે થોડું થોડું થોડું. હાલો મિત્રો, બ્લોગ ત્યાં જઈને કન્ટિન્યુ કરીએ. ફાઇનલી આપણે પૂગી ગયા છીએ, એન્ટર થઈ ગયા. આવી ગયા મારા કાકા અટાણમાં ચા પીવા. લ્યો કાકા, દૂધ તાજા.
આમાં ફરવીને કીટલી એને દઈ દે, તાર જોતી હોય તો લઈ જા.
હાલ.
મેંદરડા, આ મેંદરડાના તું કામ એ કેહોદના નહીં.
મિત્રો, જાન આવવાની તૈયારી થઈ ગઈ છે. ટૂંક જ સમયમાં જાન આવે છે. આપણે પણ બેઠા છે અહીંયા, મહેમાનો બધા આવી ગયા છે.
આપણે જઈએ છીએ ઘીરે, જવા માટે નીકળી ગયા. હવે થાકી બહુ ગયા છે, કામે ઘણું હતું અહીંયા. હવે ઘીરે જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો આપણે ઘીરે આવી ગયા. ઘીરે આવી ગયા પછી આપણે કપડાં બપડા બદલાવીને થઈ ગયા કમ્પ્લીટ, આવી ગયા સિવિલ ડ્રેસમાં. હવે મિત્રો, આપણે અટાણે ખોદવાના છે ગાજર. આપણે ઓણ ગાજર વહેલા વાવી દીધા, થઈ ગયા છે ગાજર, ખોદી લઈ. અહીંયા ખોદ ફૂગી ગયો છે, મકાઈ સારી થઈ ગઈ, ઘઉં સારા થઈ ગયા છે. ગાજર ખોદીને બ્લોગ કન્ટિન્યુ કરીએ. મિત્રો, આ રીતે અમે ગાજર ખોદવાનું કામ હાલે. ખોદતા હતા, ફોન આવ્યો, આપણે આવી ગયા પાછા અહીંયા. ઠામ હકેલવાના છે તે પેટી ભર લઈને ઠામ ગણીને મૂકી આવીએ સમાજના. આવી ગયા ગામમાં ઠામનો ફેરો કરવા માટે. હવે એક બીજો ફેરો છે, ગાઈડલાઈન કરી લઈ જાય છે એના ટ્રેક્ટર લઈને.
એટલાનો એટલા ઉતાર નાખીએ, પછી પાછો બ્લોગ કન્ટિન્યુ કરશું.
The next day.
Morning મિત્રો, આજે બીજો દિવસ થઈ ગયો છે. કાલે સાંજે આપણે ગાઈડલાનો ફેરો કરીને એ બધી મૂકી આવ્યા હતા ઘીરે, ત્યાં હાન થઈ ગઈ હતી, અંધારું થઈ ગયું હતું. અટાણે મિત્રો આપણે આવી ગયા છે આ વાડીએ, કારણ કે આજે આપણે હાલે છે આ ખેતરમાં હાઈતી સૈણામાં. અટાણે આપણે સૈણામાં પાટલી હાંકી રહ્યા છીએ મિત્રો. પાટલી હાંકવાની છે થોડી, અહીંયા પૂગ્યા, થોડુંક મોડું થઈ ગયું બ્લોકમાં ચાલુ કરવામાં. હવે થોડું એટલો એરિયો અડધું હાલી જવા આવ્યું છે. બે ધોરા ભેગા કર્યા છે. મિત્રો ઘડીક પાટલી હાંકી લઈશ, પાટલી હાંકવાની છે સડર, ત્યારે જ બ્લોક કન્ટિન્યુ કરીએ. હાલા પંખેડા ઈ થોડા આવો મિત્રો, પાટલી હાલે છે. 11:30 થઈ જવા આવ્યા છે. હવે હાંકવાનું થોડુંક જ રહ્યું છે. ભાત લેવા જવાનું ટાણું થયું. હાલો બરસ છોડીને ભાત લઈ આવીએ. હાલો ભાત લઈ આવીએ, ત્યાંથી બ્લોગ કન્ટિન્યુ કરીએ. ભાત લેવા જાય ત્યારે મિત્રો આપણે નીકળી ગયા ભાત લેવા જવા માટે. આપણે મેના રાણી લઈને વાડીએ જઈ આવી, ભાત લઈને પાછા કરીએ, નહીં બ્લોગ કન્ટિન્યુ કરીએ. ભાત લઈ નીકળી ગયા છીએ જાણે ઓલી વાડીએ જવા માટે. આપણે મેના રાણી લઈને. મિત્રો આપણે રાણે હાથી દોડી દીધું છે, બે ત્રણ ઉથલી મારી દીધી છે. બા થોડા પણ એમ લાગે અટાણે. હાલો ધોરો ધોરો. આહો મિત્રો આજે આપણે આ જાંબાને અહીંયા લઈ આવ્યા હતા. હમણાં કેદીનો લઈ આવ્યો નતો, આજ પહેલો દિવસ છે એનો. જાંબો એ એ હાલો.
હાલે ને મિત્રો, ઓટો સેન્સરમાં થયો. યે મિત્રો, આપણે ઓલી વાડીએ આવી ગયા હતા, વાડીએ ઘીરે બરદ લઈને, ગાડું લઈને. હવે આપણે આવી ગયા પાછા ગાજર ખોદવા માટે. ગાજર ખોદ લઈ. આપણે 2 વીઘાના ઘઉં કર્યા છે. ધીરુભાઈ કહે 2 વીઘાના ઘઉં કરાય, લવ ન કરાય. આપણે તો ઘઉં કર્યા છે 2 વીઘાના. ગાજર ખોદી લઈ. સનસેટ થઈ ગયું છે, સાંજ થઈ ગઈ છે. ફરી એક નવા વીડિયો સાથે મળશું. આ વિડીયોને આપણે એન્ડ આપી દઈએ છીએ. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.